Hello Gujarat News નેટવર્કમાં હિતેશ કુમારના નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના મરમઠ ગામ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો, જેમાં ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે રાજ્યપાલશ્રીનું અભ્યાસુ વક્તવ્ય ધ્યાનપૂર્વક સાંભળી પ્રાકૃતિક ખેતી કરવાનો સંકલ્પ લીધો. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિના વિવિધ ઉત્પાદનોના સ્ટોલ્સનું નિરીક્ષણ કરી પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. જૂનાગઢ વહીવટી તંત્ર દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં માણાવદરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, માણાવદર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રમાબેન ઝાલાવાડિયા, જૂનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા, મરમઠ ગામના સરપંચ શ્રી પરબતભાઈ વરુ સહિત અધિકારીઓ અને ખેડૂતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
धरती को बंजर होने से बचा दिया, धरती के नीचे के पानी को बचा दिया, इस बहने वाली हवा को बचा। इनसे बातचीत करो। जो खेडूत ईमानदारी से प्राकृतिक खेती के पांच आयाम को पूरा करता है। नारायण भाई वाला ने मेरे से।
દર્શક મિત્રો, Hello Gujarat News નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.